સદગુરુ ચરણ કો કરું સુપ્રેમ પ્રણામ. અસુબહરન મંગલ કરણ શ્રી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહિરાજ સુનામ. તેજ કુંવરી શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ. પિયાજી કો પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. શ્રી મહામતી કહે ये મોમિનો એ પાતી કી હકીકત અબ મુકદ્દમા કહો ફરદા રોજ ક્યામત, ફરદા રોજ ક્યામત કામા પહાડી સે હોય. પ્રણામ. અક્ષરાતી શ્રી ધામધણી લાલદાસજીના તનમાં બિરાજમાન થઈ આપણ સમસ્ત સુંદી સાથને આ વિતક દ્વારા આ સંસારની અંદર કેવી રીતના રહેવું અને પૂર્ણબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ માટે કેટલા કેટલા કષ્ટો આવે એ સહન કરવા એ બતાવી રહ્યા છે. પાતી કી મજકૂરનો મતલબ છે પાતી કી હકીકત. બાર મોમીનો ઔરંગઝેબના દરબારમાં છે. ઔરંગઝેબને સમાચાર આપવા ગયા અને શ્રીજી કામાપાડીમાં છે. કામાપાડીમાં શ્રીજી છે. હવે શ્રીજી બાર મોમીનોને કાગળ લખી સાંત્વના આપે છે કે હે સુંદરસાથજી, તમે કોઈ પણ કામ કરો છો તો તમારી ઉપર ધામધણીની એક નજર છે અને એ પણ પહેલેથી લખેલું જ છે. અત્યારે આપણે રેટિયા ગામની પવિત્ર ધર્મધરા પર બેઠા છે ને, આ પણ પહેલેથી નક્કી જ રાજ્યએ કર્યું છે. નક્કી કર્યું છે કે અહીંયા કોઈ મહાન આત્માઓ છે એને જગાડવા માનો. શ્રીજી લખી રહ્યા છે, હે સુંદરસાથજી, તમે મને રજા આપતા હોય. કોણ રજા માગી રહ્યું છે? એક પૂર્ણ બ્રહ્મ અક્ષરાતીત. કોની જોડે?
પોતાની આત્માઓ જોડે. એ આપણને નમ્રતા બતાવે છે કે સુંદરસાથજી કોઈ પણ કામ કરો તો એકબીજાને મસલતથી સમજીને કરો. હવે શું કહે છે સુંદરસાથજી, હું કામાપાડીમાં બેસી રહીશ તો તમારું ઉપરાળું લઈ શકવાનો, ઉપરાળું મતલબ મદદ કરી શકવાનો. હવે તમે ઔરંગઝેબના દરબારમાં કેદમાં છો અને હું કામાપાડીમાં છું, જો તમે રજા આપતા હોય તો અહીંથી બહાર નીકળું અને મોટા મોટા રાજાઓને લલકારું કે ઉઠો રે રાજા રે રાણા રાય તણા, અને એ રાજાઓ જાગૃત થાય અને તમને મદદ કરે છોડાવવાની. એટલે શ્રીજી કામાપાડીમાંથી નીકળે છે. જેવા શ્રીજી કામાપાડીમાંથી નીકળવાની રજા તો આપી, હવે આ કોણ જાણે છે? એક બાર મોમીન અને એક પ્રાણનાથ શ્રીજી, એના સિવાય કોઈને ખબર? હવે બારે મોમીને વિચાર્યું કે આપણે શ્રીજીને કામાપાડીમાં રજા તો આપી, પણ એમની જોડે એક પણ પૈસો છે નહીં, ક્યાં જશે? તો આપણે મદદ તો કરવી. એટલે બાર મોમીનની અંદર શેખ બદલ હતા, એ દિલ્હીમાં જ રહેતા હતા. એટલે શેખ બદલે કીધું ચિંતા ના કરો, હું જઉં ઘરે. શેખ બદલ ઘરે આયા અને ઘરે આયા પછી આખા ઘરની અંદર જેટલી સંપત્તિ હતી ત્રણસો રૂપિયા નીકળ્યા. બાર મોમીનો એક કાગળ લખ્યો ઉદયપુરમાં મુકુંદદાસને, કારણ કે શ્રીજીએ મુકુંદદાસને ઉદયપુર મોકલ્યા હતા. એ મુકુંદદાસ શ્રીજી કામાપાડીમાંથી નીકળ્યા, ક્યાં ગયા અમને ખબર નથી, નીકળવાનું કીધું છે, તો એમની જોડે પૈસો પણ છે નહીં, એટલે એમની તમે મદદમાં જાઓ. હવે આ બાજુથી શ્રીજી નીકળ્યા, કેટલા દિવસ ભૂખ્યા રહ્યા? બાવીસ દિવસ. કેમ બાવીસ દિવસનો પ્રસંગ રાખ્યો? કે આ જાગણીના પથ ઉપર કોઈ નીકળશે અને જ્યારે જાગણીના પથ નીકળો નીકળશે તો ઘણી વખત એમને ખાવાનું પણ નહીં મળે. તો આજે સુંદર સાથને બે દિવસ કે ત્રણ દિવસ તકલીફ પડી હોય તો ધર્મ છોડી અને બીજા ધર્મોમાં જાય છે કે નહીં જતા? એ ધર્મ ના છોડે, ઈમાન રાખે, એટલા માટે બાવીસ દિવસના ભૂખ્યા હતા. કોણ? મહિરાજ ઠાકોર. અક્ષરાતીત નહીં, અક્ષરાતીત અંદર બિરાજમાન જોશની શક્તિ છે. હવે જે તણમાં પૂરણ બ્રહ્મ બિરાજમાન છે, બાવીસ દિવસ સુધી ખાવાનું નથી મળ્યું. બોલો સુંદર સાજી, એ કોની માટે? હાદી બહોતો કો મિલ્યા, કોઈ લે ના શક્યા હાદી ચાલ, હાદી કી ચાલ સોઈ ચલે જો હોય ઈન મિસાલ. મુકુંદદાસ આવે છે આ બાજુ, શેખ બદલ આવે છે. બંને જણા ક્યાં આગળ આવે છે? આમેર, સાંગાનેર કોતોય ચાલે, કાંઈક જયપુર. એ આમેર આવે છે, ત્યાંથી પછી સાંગ આમેરમાં કેમ ના રોકાયા? કે ત્યાં દેવીનું મંદિર છે અને ત્યાં આગળ રોજ ભેંસને બલિ તરીકે ચડાવે છે, એટલે પછી ત્યાંથી પાછા વર્યા. પૂર કરીને ગામ છે, ત્યાં એક હોટલ ઉપર ખાટલાની અંદર ચાર પાયની અંદર શ્રીજી આરામ કરે છે. છબીલદાસ ને મુલુકચંદ બંને બેઠા છે. હવે મુકુંદદાસ આવે છે, શેખ બદાલ આવે છે, શ્રીજીને જુએ છે, એટલે મુકુંદદાસને ખબર પડી ગઈ કે આ ઘણા દિવસથી ભૂખ્યા છે. બજારમાંથી મોલ મગાઈ, ભોજન બનાવી. અને હવે મુકુંદદાસ શ્રીજીને કહેવા લાગ્યા, પ્રાણનાથજીને કહેવા લાગ્યા, પ્રાણનાથજી તમને તો ખબર છે જ કે ઔરંગઝેબ કેવો માણસ છે. ઔરંગઝેબ એવો અત્યાચારી છે કે સવારથી મોડીને સાંજ સુધી જો સવામણ જનોઈ ભેગી ના થાય, ઉતરે ના, તો એ ભોજન ના કરે. અને આવો જુલમી છે, આપણે ના મોકલવા જોઈએ. કોણ સલાહ આપે છે? મુકુંદદાસ. કોને? અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ સચ્ચિદાનંદને. તો શ્રીજી કહેવા લાગ્યા, ચિંતા ના કરીશ, હું એને પણ છોડું, એને નહીં છોડું મતલબ જેવા બાર મુમીનનો માર પડ્યો છે એમ તારી પણ નંબર આવવાનો છે. બોલો, ઔરંગાબાદની અંદર આવ્યો કે ના આવ્યો? હવે એ જ પ્રમાણે અહીંયા આગળ શ્રીજી ઉદયપુરમાં બિરાજ બાર મોમીનનો કાગળ લખી નાખ્યો. એ શ્રીજી અમને ચાર મહિના થયા, ચાર મહિના થયા, હવે અમારું કોઈ વાત સાંભળતું નથી, અમારી ઉપર કોઈ દબદબો કરતું નથી, અમે ખુલ્લા ફરીએ, અમને કોઈ રોકતું, અમે આખી જિંદગી અહીં રહીશું ને તો આ એક શબ્દ લેવાના નથી.